હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય જોહાર. તો ગાઈઝ, આજે આપણે લઈને આવ્યા છીએ તદ્દન નવા કોમેડી વિડીયો. તો જુઓ આ વિડીયોમાં તમે, જે આપણા કોમેડી વિડીયો નવા જ બનાવેલા છે. અને ચેનલ ઉપર જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો. જુઓ વિડીયો પૂરો. સાહેબ ભણતા ત્યારે સાહેબ કહેતા વિજ્ઞાનના કે દુનિયાના 70% ભાગમાં પાણી છે, છતાં લોકો આટલું બધું પાણી મૂકી અને પ્રેમમાં ડૂબે છે. માણસ છે ને ગમે જેવી તકલીફમાંથી નીકળી જાય, પણ અહીંયાથી તો ના જ નીકળી શકે, જ્યાં એના બૈરાએ પોતું માર્યું હોય ને ત્યાંથી. તમે મારા દેવના દીધેલ છો, તો બીજા હું બધા લોન ઉપર લીધેલા છે? હવે એના વગર જીવી ના શકું. એકબીજા માટે જાન દઈ દેવા કરતા સાહેબ, એકબીજાની જાનમાં જઈ આવાય ને પેટ ભરીને ખાઈ આવાય. તો ગાઈઝ, આ છે રજવાડી ચાય. તાણી રાજાઓ પીતા, રાજાઓ મરી ગયા એટલે અમે આપણે ચાલુ કરી. તમે પીતા જાઓ રજવાડી.
Hello. Hello.